માયાવો મારો તોરે તયો અપરાધ સતી રે એ આવીને રાયના શરણે નમે. આજે રાણીને એ જોઈને રાજપૂત યવળો પરા. રાયાવો મારો તોરે થયો અપરાધ, યાવો મારો તોરે થયો અપરાધ, સતીને એ જોઈને રાજવી અવળો પરા. રાયા જે તમે રે એ ગયા તા સ્વામી જોન નગર ફરવા. વાયાવા તમને કોને કીધા માત વેણ, આવા તમને કોને કીધા કડવા વેણ, તમે રે એ ગયા તા સ્વામી જોન નગર ફરવા. આયા જે થયો રે એ બોલો તો સ્વામી મારો જીવ રોદુભાઈ.
અરે નહીં નહીં રાણી.
ભાઈ પલમાં કાઢો નવા માર પ્રાણ નય રે એ બોલો તો સ્વામી મારો જીવ રો મુંજાય.
આજે રાજન હે કહું ને સતી રાણી સાંભળો ને.
આજે સ્વામી રે એ કહે ને એ નારાયણ સાંભળે રે.
એ કરું માર દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. રાજા ના કહું ને સતી રાણી સાંભળો ને.
કરો સ્વામી તમાર દિલડાની વાત, કરો રાજન તમાર મોખડાની વાત, સ્વામી રે એ કહે ને એ નારાયણ સાંભળે રે.
આજે અમે રે ગયા તા સતી નગર મોજા.
આજે તમે રે એ ગયા તા સ્વામી જોને નગર મોજા.
એ સુકાન નોલે સતી મારા કોઈ, અમે રે ગયા તા સતી નગર મોજાળ.
એ તો કાન લેને સ્વામી હમણાં કોઈ તમે રે એ ગયા તા સ્વામી જોન નગર મોજા.
એ આજે હાણા તેડવા જતા બારી પાછા રે વળ્યા.
એ આજે યાણા તેડવા જાતા રાયકા પાછા રે વરે.
એ શોકન નોલે સતી મારા કોઈ, શોકન નોલે સતી મારા કોઈ, યાણા તેડવા જતા બારી પાછા રે વળ્યા.
એ તો કાન લેને સ્વામી હમણાં કોઈ યાણા તેડવા જાતા રવારે પાછા રે ફરે.
એ આજે જીવવા હે કરતા રે મરવું માન પ્યારો રે લાગે.
એ આજે જીવવા એ કરતા રે મરવો વાલો વાલો લાગે.
એ બળ્યો મારો વાંજીયો અવતાર, બળ્યો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું માન પ્યારો રે લાગે.
નહીં મારા નાથ. હે બળો મારો યબાઈ યોને અવતાર, મોવા મારો વાજે યાનો અવતાર. આપડી એ રયત સ્વામી જોન મેણ લા બોલે.
એ આજે ખાવું રે પીવું રે સતી માન ગમાતો નથી.
હે આજે અનતા એ ભંડારો સ્વામી મારે યખ દોવરા.
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ, નથી ગમતા પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે સતી માન ગમતો નથી.
નહીં મારા નાથ. હે દયા દેજો કરે મને સ્વામી દાન, દયા દેજો સાધુ સંતાન દાન. આપડી એ રયત સ્વામી જોન મેણ લા બોલે.
અરે હા સતી, અત્યારે આ પોકરણગઢની રૈયત સતી મને મેણા બોલી રહી છે સતી, તો મેણા મારાથી સહન થતા નથી. તો હવે મને કાશી વિશ્વનાથને શરણે જવાની રજા દ્યો સતી.
અરે હા મારા નાથ, આજ હું કહું અને તમે સાંભળો સ્વામી.
કહો રાણી.
હિયા જે તેરે કહે ને સ્વામી મારા સાંભળો ને.
રે આજે રાણી રે કહે ને સ્વામી મારા સાંભળે રે. રે આજે 999 ઘેનું મારી રાજ મારે. રે નથી મારે ગાયો નો ગોવાળ, નથી મારે દૂધણાનો પીનાર. આજે 900 999 ઘેનું મારી રાજ મારે. એ આજે સોના રે રૂપાના સ્વામી મારા પારણા રે.
જાણો છું રાણી.
રે નથી મારે પારણીએ ઝુલનાર, નથી મારે ખોળાનો ખોદનાર. આજે સોના, આજે સોના રે રૂપાના સ્વામી મારે પારણા રે. રે આજે સૌથી રે સવાયા રાજમાં યશવો રે.
જાણો છું રાણી.
રે નથી મારે ઘોડલાનો ખેલનાર, નથી મારે ઘોડલાનો હાકનાર. આજે સૌથી રે સવાયા રાજમાં ઘોડલા રે. રે આજે લાસાને લક્ષ્મીને હસતી નહીં કરી રે. રે નથી મારે સગોણા હાર, નથી મારે સગોણા નો હાર. આજે તણતા, આજે તણ તણ દીકરીઓ સ્વામી મારા રાજ મારે. અરે મારા નાથ, કોણ કે લાસા લક્ષ્મીની સગુણા સગુણા કહેતા સર્વે ભરણો બધું આધાર છે સ્વામી. તો સગુણા હૈયાના હાર જેવો આપણો દીકરી છે, તો ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણે વાંજ્યા શા માટે કહેવાય મારા નાથ?
અરે જાણું છું રાણી કે ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે, જાણું છું સતી. આજે આ પોકરણગઢની રેત આપણે દીકરા સમાન માનીએ છીએ.
એ જ પોકરણગઢની રેત આજ આપણને મેણા બોલી રહી છે સતી. જો એકાદ આપણે દીકરો હોત ને તો આ રાજ સલામત, કે એક દિવસ આ રાતને મણમણના તાળા દેવા છે સતી, મણમણના તાળા દેવા છે.
અરે સ્વામીનાથ, તમારું કેવું સૌ સત્ય છે.
અરે રાણી, અરે રાણી, એટલે મને કાશી વિશ્વનાથના શરણે જવાની રજા દ્યો સતી.
અરે મારા નાથ, આવા અધેરા નોમનો જો તમે હોય છતાં વાંજીયાના મેણા બોલે તો તમે ગયા પછી તો તમે રાણીની દીકરીનું શું મારા નાથ? એટલે વનમાં તો હું નહીં જાવ દઉં સ્વામીનાથ. કેમ કે કારણ કે આપણી દીકરી સગુણા 16 વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે, તેમના ઘડિયા શ્રીફળને ઘડિયા તોરણ મગાવો સ્વામી, પછી હરખેથી વન મેકવા આવું સ્વામી.
ભલે રાણી. અરે વીરા પ્રધાન, રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો.
જી મહારાજ. ભલે મહારાજ. હાલ. હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજ ને દરબાર, પરધાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે ગુરુદેવ, કામ તો મારા મહારાજને પડ્યા છે.
અરે જય થાવ પોકરણગઢના રાજા અજમલનો જય થાવ. અરે મહારાજા, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે હા ભૂદેવ, અત્યારે મારી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, તો તમારે એને ઘડિયા લગ્ન લખવાના છે ભૂદેવ.
અરે હા મહારાજ, ક્યાં જાવું અને ક્યાં ન જાવું એની કાંઈ મને જાણ આપજો મહારાજ.
અરે હા ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ન જાતા ભૂદેવ.
અરે હા મહારાજ, પિંગલગઢ ન જવાના કારણ?
અરે હા ભૂદેવ, પિંગલગઢના પઠિયારો સાથે મારે 20-20 વર્ષના વેર ચાલ્યા જાય છે, એટલા માટે તમે પોકરણગઢ પિંગલગઢ ન જાતા ભૂદેવ.
અરે હા મહારાજા, પણ તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે મહારાજ.
કહો ભૂદેવ.
જ્યાં બેની બા સગુણાનું શ્રીફળ ઝીલાવીને આવું એ તમારે માન્ય કરવું પડશે મહારાજ.
ભલે ભૂદેવ.
હે આજે હરખે રે ઉમંગે ગુરુદેવ હાલિયા રે, આજે હરખે ને ઉમંગે ગુરુદેવ હાલિયા રે. ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજે હરખે ઉમંગે ગુરુદેવ હાલિયા રે.
હાલો હાલો. એ હા પટિયાર, હા પિંગલગઢ, હા તારે ખુમારી. એ એ
એ એ એ એ એ હા પટિયાર, હા.
જો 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 એ એ એ એ.
કડે રે કટારી અંગે તમારે પિરિયા, હે કડે રે કટારી અંગે તમારે પિરિયા. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, પછી કેડે રે કટારી અંગે તમારે પિરિયા.
હા તારી સુરવીરતા,
રાજ કઈ કઈ નગરી નો તેરા હાજે વિરિયા.
હા તારી સુરવીરતા.
કયો હોય મારા નામ સુરે હોય મારા નામ, પછી કઈ કઈ નગરી નો તેરા હાજે વિરિયા. રાજ પિંગલા ગઢ નો તેરા હાજે વિરિયા. રાજ્ય હોય મારા નામ, પુણ્ય હોય મારા નામ, રાજ પિંગલા ગઢ નો તેરા હાજે વિરિયા. યાર પડદા નવનાની સભા સુની રે લાગિયા. સુના રાજે દરબાર જુના પિંગલ રાજ, આજે પડદા બજાની સભા સુની રે લાગિયા.
હા સુરવીર,
રાજ રાજા હા બોલાવે બર્તન યહા વચરિયા.
હા તારી સરકલ.
રાજ રાજા હા બોલાવે બર્તન યહા વચરિયા. રાજ રાજે દરબાર યોજા પિંગલ રાજ, રાજ રાજા હા બોલાવે બર્તન યહા વચરિયા.
રાજા બોલાવે પણ આવ્યા રે. આવા રાજને દરબાર, આવા રાજને દરબાર, આજે રાજા બોલાવે પણ આવ્યા રે.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
હે પ્રધાનજી, બોલાડ તો એટલું જ કારણ, રાજની ડેલીએ એવી ચોકી લગાવો કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મારી રજા સિવાય આ ચેકલું પર ના ફરકવું જોઈએ પ્રધાનજી.
હા મહારાજા, તમારી રજા વગર અહીંયા સકલું નહીં સરકે.
હાલો હાલો હાલો, છે કોઈ રાજમાં હાજર?
લે હાલે, અત્યારે આ કોણ આવ્યું? આ શીતળામાનો દીધેલો નથી ભાળતો તું?
શીતળામાનો દીધેલો એવું થોડું હોય, બધા શીતળામાના દીધેલા હોય, કોઈ રાંદલમાં નહીં હોય.
હા, તો હું આવ્યો?
કામ હોય તો એવું હોય ને. આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હું કીધું
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
એ કાંઈ ખબર નથી.
તો હું અહીં તું રહી ગયો.
નવો મુકાણો હમણાં.
લાલ
લે હું પૂછતો હોઉં બાપુ.
આ સ્ટાઇલ છે ક્યાં કરે વાળની આવા?
એ બાપુ,
બોલો પ્રધાનજી.
આ કયો નગર અને કોણ રાજા રાજવી?
હે પ્રધાનજી, ક્યાં રાજના પ્રધાન છો પ્રધાનજી? હે પ્રધાનજી,
હા બાપુ,
જ્યાં સુધી
એમ નહીં બાપુ, બસ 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 બસ.
યાદ આવ્યું?
એક કામ કરો, મોરે મોરો વહી આવો બાપુ. હાલો.
હાલ પ્રધાનજી.
બસ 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 બાપુ, નથી આવવું, નથી આવવું. કયો નગર છે?
પ્રધાનજી, યાદ આવે ત્યારે કહેજો.
હા, પિંગલગઢ નગરી. હા, પિંગલગઢ, પિંગલગઢ.
અને રાજા?
પઢિયાર રાજા રાજ કરે.
અરે હા પ્રધાનજી.
તો કોક ભૂદેવ આવ્યા છે, મળવાની રજા માગે.
હે પ્રધાનજી, કોઈ પણ ભૂદેવ હોય અહીંથી કાઢી મૂકો બહાર, રાજની અંદર કોઈ ના જોઈએ.
આ બધા ફટાક્યા છે ને ફોટે.
હા દાદા, ફટાકડા હમણાં દિવાળી ગઈ ને, આ હોળી કરી, હોળી હમણાં
દિવાળી ગઈ હોળી કેમ કરી?
અમારે હોળી જ હાલતી હોય તો પિંગલગઢ નગરી છે.
લાલ એવું છે,
હા, તે હવે તમે એક કામ કરો, આ મંદિરે હોઈ જાઓ, સવારે આવજો. અત્યારે બાપુ ના પાડે,
એવું છે. હા તે હવારમાં આવી તો, હા હવારમાં આવી.
સવારે આવજો, જાઓ.
હા
તમે થોડાક વહેલા આવી ગયા દાદા.
તો મિત્રો, જોકે ગામ ઇંગોરાળા ગામનું રામા મંડળ રમતા રમતા પઢિયાર રાજાના પાત્ર સુધી પહોંચ્યું હોય. જોકે અમારે એક પાત્ર ઓછું આવ્યું છે, પનહારીનું પાત્ર, એટલે સરસ મજાનો એવો વગર ઈંધોણીએ ગરબાનો રાસ અહીંયા સરસ મજાનો રમવાનો છે. પણ એ પેલા અમારા મંડળનો નિયમ હોય, ટેલ હોય કે પોતપોતાના કુળદેવીને માનતા હોય, ઈષ્ટદેવને માનતા હોય, રામદેવજી મહારાજને માનતા હોય, એના નામ ઉપર આપણે 100 રૂપિયાનો એક બોલ, એવા આપણે 21 બોલ જોતા છે, 21 ચુંદડી જોતી છે. ત્યાર પછી સરસ મજાનો એવો વગર ઈંધોણીએ કાચના ચાર ચાર ગ્લાસ ઉપર સરસ મજાનો એવો માં ભગવતી ખોડિયારનો ગરબો અહીંયા રમાવાનો.